રાજકોટ શહેરમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. નાના મવા સર્કલ અને કાલાવડ રોડ વિસ્તારમાં વરસાદ શરૂ થયો. યુનિવર્સિટી રોડ સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. પશ્ચિમ રાજકોટમાં પણ વરસી રહ્યો છે વરસાદ. સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે રાજકોટ શહેરમાં. રાજકોટમાં ધીમી ધારે ફરી વખત વરસાદ શરૂ થયો છે. નાના મવા સર્કલ અને કાલાવડ રોડ વિસ્તાર પર વરસાદ શરૂ થયો છે, તો યુનિવર્સિટી રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે. સમગ્ર જગ્યાએ સૌરાષ્ટ્રમાં મોટે ભાગે વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસાદી માહોલ છવાયેલો છે. રાજકોટ પણ તેમાંથી બાકાત નથી. રાજકોટમાં પણ ધીમી ધારે ફરી એક વખત આજે વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રાજકોટમાં છવાયેલું હતું અને આ તમામની વચ્ચે ફરી વરસાદી માહોલ રાજકોટમાં શરૂ થઈ ચૂક્યો છે. અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજાએ ધીમે ધીમે પધરામણી કરી છે. રાજકોટના નાના મવા સર્કલ, કાલાવડ રોડ, યુનિવર્સિટી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. પશ્ચિમ રાજકોટમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, રાજકોટમાં બે દિવસથી વરસાદી માહોલ, હાલમાં આપ કયા વિસ્તારમાં છો? કેવો વરસાદ વરસી રહ્યો છે રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં?
ચોક્કસ રાજકોટના નાના મવા circle, Kalavad road, university road સહિતના વિસ્તારોમાં વરસાદી જોરદાર ઝાપટું આવ્યું છે. અત્યારે નાના મવા સર્કલ જે વિસ્તાર છે ત્યાં અત્યારે આપણે ઊભા છીએ. દ્રશ્યો બતાવશું. સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વાદળો જે છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ છે. ગઈકાલે પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આજે પણ હવામાન વિભાગની આગાહી છે કે રાજકોટ શહેર ઉપરાંત સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડશે. ખેડૂતોમાં વધારે વરસાદની અત્યારે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, માલધારીઓ પણ રાહ જોઈ રહ્યા છે અને આવતા દિવસોની અંદર, આવતા કલાકોની અંદર ભારે વરસાદ પડે તેવા સંજોગો જોવા મળી રહ્યા છે. અત્યારે વરસાદી જોરદાર ઝાપટું પડ્યું છે રાજકોટ શહેર ઉપરાંત જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર. જી.
પરાક્રમ, આભાર આપના તમામ માહિતી બદલ. તો રાજકોટમાં વહેલી સવારે વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ નાના મવા circle, Kalavad road, university road સહિતનો જે વિસ્તાર છે ત્યાં ધીમી ધારે વરસાદ વરસ્યો અને હાલમાં વરસાદે થોડી ઘણી અંશે વિરામ લીધો છે, પરંતુ લોકોએ ગરમી અને બફારામાંથી રાહત મેળવી છે. પશ્ચિમ રાજકોટમાં પણ વરસાદ વરસી રહ્યો છે. રાજકોટમાં સતત બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.